નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના મુખ્ય મથક ગણાતા જેવા નગરમાં પણ આહવાના જવાહર કોલોનીમાં જર્જરિત આંગણવાડીના પગલે દેશનું કુમળું ભાવિ વહીવટી તંત્રની બેદરકારીનો ભોગ બની રહ્યું છે.
વઘઈના ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે આવેલ જવાહર કોલોનીમાં આંગણવાડી અત્યંત જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, જેના કારણે બાળકોને પાયાનું શિક્ષણ પણ યોગ્ય રીતે નસીબ નથી થઈ રહ્યું તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. અહીં છેલ્લા એક વર્ષથી બાળકો આંગણવાડી વિહોણા બન્યા છે, ત્યારે બાળકોએ લોકોના ઓટલા પર બેસીને અભ્યાસ કરવો પડી રહ્યો છે. ત્યારે વહીવટી તંત્રના અધિકારીઓની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે કે છ વર્ષથી નાની ઉંમરના બાળકોના શિક્ષણ અને પોષણ માટે કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્યમાં આંગણવાડી કેન્દ્ર ચલાવવામાં આવે છે. સરકાર દર વર્ષે બાળકોના વિકાસ માટે મસમોટું બજેટ બહાર પાડતી હોય છે, તેમ છતાં રાજ્યમાં અનેક આંગણવાડી કેન્દ્રમાં દુર્દશા જોવા મળી રહી છે અને બીજી બાજુ સરકાર કુપોષણ દૂર કર્યાના આંકડા ઊભા કરીને સબ સલી સલામત હોવાના દાવા કરી રહી છે. ત્યારે આંગણવાડીના અભાવને કારણે દેશનું કુમળું ભાવિ સરકારની બેદરકારીનો ભોગ બની રહ્યું છે. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાનું મુખ્ય વહીવટી મથક આહવાના જવાહર કોલોનીમાં છેલ્લા એક વર્ષથી આંગણવાડી મકાન જર્જરિત હાલતમાં છે, ત્યારે મકાન ખંડેર બની જતા નાના નાના ભૂલકાઓ ખાનગી ઘરના ઓટલા પર શિક્ષક મેળવવા મજબૂર બન્યા છે. જિલ્લાનું મુખ્ય મથક હોવા છતાં જિલ્લા વિકાસ અધિકારી સહિત કલેક્ટર ઓફિસ પણ અહીં જ આવી હોય તેમ છતાં આદિવાસી બાળકોને પાયાનું શિક્ષણ પણ યોગ્ય રીતે નસીબ નથી થઈ રહ્યું. આંગણવાડી મકાનને તોડી નવા મકાન બનાવવા યોગ્ય કાર્યવાહી હાથ ધરે તે જરૂરી છે. જો કે અહીં પ્રશ્ન એ થાય છે કે શું આને વિકસિત દેશનું વિકસિત મોડલ ગુજરાતનું કથળી રહેલા ડાંગનું શિક્ષણને કહેવાય? પાયાનું શિક્ષણ મેળવવા માટે મજૂર થયેલું મકાન પણ ભ્રષ્ટાચાર આચરતા હોય તો કેટલું યોગ્ય કહેવાય? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે વહીવટી તંત્રની બેદરકારી અને ઢીલી નીતિના કારણે ભાવિ ભવિષ્યને પાયાનું શિક્ષણ પણ યોગ્ય રીતે નસીબ નથી થઈ રહ્યું, ત્યારે આવનાર સમયમાં આ આંગણવાડીને લઈને કોઈ કાર્યવાહીના પગલાં લેવામાં આવશે કે નહીં તે જોવાનું જ રહ્યું.